જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માતૃત્વના દર્શન. રામકૃષ્ણ પરમહંસ તેર વર્ષ સુધી સંસારની અંદર રહ્યા. ત્યાર પછી તેમની માતાને તેમને વંદન કર્યા અને માને કહ્યું, માં, મારે જો તમે આજ્ઞા આપો તો મારે દક્ષિણેશ્વરની પગપાળા યાત્રા કરવી છે અને દેવદર્શન કરીને પરત આવવું છે. તેમની માતાએ તેમને રાજી ખુશીથી સંમતિ આપી અને પરવાનગી મળતા જ રામકૃષ્ણ પરમહંસ ચાલી નીકળે છે અને અનેક જગ્યાએ તીર્થયાત્રા કરે છે. એ પગપાળા ચાલતા જાય, લોકો સાથે વાતો કરતા જાય અને ભગવાનનો એ ઇતિહાસ, ભગવાનની વાતો ઘર ઘર સુધી પહોંચાડતા જાય. આવું સુંદર મજાનું કાર્ય કરતા કરતા રામકૃષ્ણ પરમહંસ દક્ષિણની યાત્રા પૂરી કરી અને ઘરે આવ્યા. ત્યાં સુધીમાં તો તેમને તમામ જ્ઞાન અને જગતની વાતો એમણે જાણી લીધી હતી. આવી અને તેમના પત્ની શારદા દેવીને કહ્યું કે મને તો હવે જગતની દરેક સ્ત્રીની અંદર માતૃત્વના દર્શન થાય છે, મને મા દેખાય છે. તમારાની તમારા હૃદયની અંદર પણ મને માતૃત્વના દર્શન થઈ રહ્યા છે. જો તમે કહો તો હું તમારી સાથે સંસારમાં રહું, પણ મને તો દરેક સ્ત્રી માના સ્વરૂપમાં દેખાઈ રહી છે. ત્યારે તેમના પત્ની શારદા દેવીએ પણ તેમને કહ્યું કે મારી તો એવી કઈ શક્તિ છે કે હું તમને ત્યાગીને ફરીવાર ગૃહસ્થ કરી શકું? મારે પણ ગૃહસ્થ નથી થવું અને મને પણ તમારામાં ગુરુત્વના દર્શન થઈ રહ્યા છે. આથી તમે પણ મારા ઉપર વિનંતી કર, દયા કરો અને મને તમે દીક્ષા આપો તો હું પણ તમારી સાથે રહી આશ્રમની અંદર લોકોની સેવા કરશું. ત્યારે રામકૃષ્ણ પરમહંસની આંખોમાં એ હર્ષ આંસુ આવી ગયા અને હર્ષના આંસુની સાથે જ તેમને પોતાની પત્નીને દીક્ષા આપી અને બંને દંપતી એ આશ્રમની અંદર રહેવા લાગ્યા. અને હંમેશા રામકૃષ્ણ પરમહંસે તેમની પત્નીની અંદર દેવીના દર્શન કર્યા અને શક્તિની ઉપાસના કરી. આવા વીર દંપતીઓને આજે પણ લોકો યાદ કરે છે કે જેમણે સંસાર લોકો માટે અને ભગવાનના કાર્ય માટે પોતાનું ગૃહસ્થ જીવનનો ત્યાગ કર્યો અને કામની અંદર લાગી ગયા અને એ પણ આજીવન સુધી અનેક લોકોને ભગવાન ઓળખાવ્યા અને સારા માર્ગે વાળવાનો પ્રયત્ન કર્યો. વંદન છે આવા વીર દંપતીને કે જેમણે સંસારમાં રહીને નહીં પરંતુ લોકો વચ્ચે રહી અને ત્યાગ કરી અને લોકોની સેવા કરી અને હંમેશા લોક ઉપયોગી કાર્ય કર્યું. ત્યારે જ સ્વામી વિવેકાનંદ જેવા ઉત્તમ શિષ્યો તેમને આપ્યા હતા. એવા તો અનેક શિષ્યોને તેમણે શિક્ષણ આપી અને સંસારના એ પ્રત્યેક કાર્યને દીપાવી ઉઠે એવા સશક્ત બનાવ્યા હતા.